કાકા,
અત્યારમાં વહેલા વહેલા ચોક નાઈ ગયો તો લ્યા. હા, ચો જોતો એ મને કે
રખડવા ગયો તો હમણાં ખાલી બસ વળી.
ચમ રખડવા? એટલે મને પૂછ્યા વગર રખડવા નીકળી જવાનું એમ ને?
હા,
આવી તને કને રજા આલી? હા
એટલે મારે તમને બધું પૂછીને કરવાનું એમ?
હા હા પૂછીને મને પૂછ્યા વગર તારા ઘરની બહાર પગ નહીં મેલવાનો.
ઘરની બહાર પગ ના મેલ્યો હોત ને તો આ પૈસા કેટલા સમયથી અટક્યા હતા એ લઈને ના આવોત.
ચોથી આયા હવે લાયકી ઓમ આ કનાયાથી લઈને આવ્યો?
આપણા વિષ્ણુ નતા આલ્યા વીસ હજાર?
હાલ્યા, હું તો ભૂલી જ ગયો છું.
હા, ભૂલી ગયા છો. કાલ સુધી તો યાદ કર્યા છે, ભૂલી ગયા તમે તો.
અલ્યા ભત્રીજા, એટલે અત્યારમાં કઈ ગયો હતો હું આવો તારે.
કાકા, ગમે તે જોડે પૈસા માંગતા હોય ને તો વહેલા વહેલા જવાય, સો વાગે જ.
હા,
એ મોણસ ચાય ના પીધો ને દાંતણ કરતો હોય ને આપણે તઈ પૈસા માંગે ને એટલે એને લાજી આવે.
એ વાત તો સાચી હો ભત્રીજા. એટલે બધા પૂરા આલી લીધા એને.
વ્યાજ ઓછું આલ્યું છે, બે હજાર જ વ્યાજ આલ્યું, બે હજાર બાકી રાખ્યા.
ચમ? અલ્યા, આના જોડે બાકી નતા રાખવાના મૂર્ખા, તને ખબર નહીં પડતી.
હા, એટલે બે હજાર બદલે હું બાવીસ હજાર મિલી ના આવું એમ.
એ વાત સાચી છે. આમ તો આ છે ચો હા બે હજાર રૂપિયા તો
એટલે કાકા પૈસા ચો મેલ્યા?
તા શું કરવા છે?
હા, પૈસાનો વળ કરવાનો લાવો.
શું કરવા છે? એટલે ચોકર વળ કરવાનો છે ભાઈ. હા,
ગાડી લાવવી છે સેકન્ડમાં.
હું લાવવું છે?
ગાડી
એટલે તને ખબર પડે છે મૂર્ખા જેવી વાત કરું છું. ગાડી લાવીને એના કરતા ભે લાવી દે, વાત કરું છું તે.
ભે લાવી દેવું એટલે સાર લેવાય મારે જવાનું, ભારાય મારે ઉપાડવાના, ડેરી દૂધ ભરાવાય મારે જવાનું, અને તમારે ઘેર બેઠે બેઠે જીન દૂધ જ ખાવું ખાલી.
અરે ભત્રીજા, એવું નહીં, ભે લાવી દે તો આપણે બે જણા હંપે મળીને જાય ક્ષેત્રમાં. અને તાર કાચી છે કે નહીં પછી તો?
હવે માર કાચી તો છે ને,
અરે તાર કાચી ક્ષેત્રમાં જાય, ભારા ભારા લાવશે સારના, અને સાર પુડામાં તો એની પાછી નહીં પડતી લ્યા.
માર કાચી સાર નહીં લાવે. માર કાચી છે ની બહેણી ભરીને દૂધ ડેરી ભરાવશે અને પછી મને ખાટી સાપ આહે. ઓય
અને તાણ ગાડી લાઈન ચોથી કમાય તું?
હા, ગાડી ચો કમાવા માટે લાવવી છે, ફરવા માટે.
હા હા, એટલે તમે તો મોટો બિઝનેસ કરો ખરા કે એટલે ફરશો તાણી.
કાકા, આપણા ગામમાં બધા બિઝનેસ કરે છે તો અમુક ના ઘેર ગાડીઓ અને અમુક ના ઘેર તો બાઈકો છે.
હા હા, એ સી, પણ તને એ વાતની ખબર છે? બધાના છોકરા તારી પોત્રી પોત્રી હજાર રૂપિયા પગાર લાવે છે, તું શું લાવે છે?
ઘર કોણ ચલવા તાણી? હું નોકરી ના કરતો તો ઘર તો ચલવું છું ને.
અલ્યા ઘર તો બહેરે ચાલવી વાત કરે છે, તને શું ખબર પડે છે? તારે નોયતા નોયતા ખર્ચા ના કરવાના હોય.
કાકા, તમે હળવું વિચારો છો. તમે ખાલી ઠંડા દિમાગથી વિચારો કે તમારી ઉંમર કેટલી થઈ. પચાસ સાઠ વર્ષ તમને થવા આવ્યો.
ઓય
હવે તમે કાઢશો કેટલા? કદાચ થઈને દસ વર્ષ, પંદર વર્ષ, પચીસ વર્ષ.
પચી પચી વાર કાઢ્યું.
હા, હું તો કહું તમે પચાસ વર્ષ કાઢશો, એટલે હડો એકસો દસ વર્ષ તમે જીવશો.
હા
પણ તમારું શરીર ભારે છે, કદાચ થઈને અટકાઈ જીતો આ બધું નહીં પડ્યું રે. અને તમે કાકા અમે જિંદગીમાં શું માલ્યા છો તાણી?
કોઈ નહીં,
આપણે આખી જિંદગી સૂર્યો કરી પોલીસની માર કાઢી છે.
એ હાચું હાચું.
હા, અને ગાડી આપણે લાવશે તો તમે વિચાર કરો કે ગાડી લઈને મારે હાહરી જાહો ને, આ તમારે હાહરી જાહો ને તો એક બાજથી મારે કાચી ઉતરશે અને એક બાજથી તમે ઉતરશો તો કેવી એન્ટ્રી પડશે.
હા એ વાત સાચી હો.
અને કાકા, તમે કોક દાડો જોશો ગમે તે પ્રસંગમાં તો કેટલા સાધન બદલતા બદલતા જોશો.
હાચું હાચું ભત્રીજા, હાચું.
હા, ઓયથી રિક્ષામાં બેહવાનું, રિક્ષામાંથી ઇકોમ બેહવાનું, ઇકોમથી વળી આગળ જઈને સકડામાં બેહવાનું.
હા હા ભત્રીજા, એ તો સકડાત ભરો છે, એ નહીં લક્ઝરીઓ જાતી વાત કરે છે તે.
અરે કાકા, સકડામાં દબાઈ દબાઈ પેસેન્જર બેહારે તાણી તો એરો સકડો આકે.
હા એ વાત સાચી છે.
માર કાચી કંટાળી દો અને તમે કંટાળી દો
ઓ બાપડી, તાર કાચી જબ્બર કંટાળા છે લ્યા.
તો પછી તાણી. અને કાકા, હવે આ તો તમારે હાહરીની વાત કરી બરોબર.
હા
કદાચ થઈ ગામમાં રાવણામ જવાનું થાય તો તમે ગાડી લઈને ખાલી ચીડથી એન્ટ્રી કરો ને તો બધા ડોહા તમારા હોમાં તાચી રહી.
ઓવે ઓવે આવે છે મામા રાવણ બે ત્રણ જણા લઈને મારા વર્ષે બધાને બતાવતા હોય ગાડીઓ.
હા કાકા, અમે તો જિંદગીમાં કોઈ ભેગું કર્યું નહીં કે ભેગું કરવાનાય નહીં તાણી.
હાચું, પણ એ ભત્રીજા એ બધી વાત સાચી છે, તે કીધું એ બધું મેં માન્યું.
હા
આપણે ગાડીની જરૂર છે મને એવું લાગ્યું હાલ. પણ એ આ બાવીસ હજારમાં ગાડી કોણ મારો ભાઈ છે?
કાકા, બાવીસ હજાર ને વીસ હજાર માં ગાડી નક્કી કરી મેં.
વીસ હજારમાં ગાડી?
ઓવે.
એટલે વીસ હજારમાં તો સારું બાઈકે મળતું નહીં, ગાડી કોણ આવી છે?
અરે કાકા, ગાડી નવી નવી જ છે, સેકન્ડમાં છે, પણ ગાડી હાચવેલી છે, ઘેર ને ઘેર પડી રહે ગાડી.
ઓ
અને ભાઈ થોડો ભીડમાં છે ને એટલે વેકવા જ ફરશે.
એવું છે એમ?
ઓવે
તો પછી તને લાવી દો બીજું હું.
તાણી.
આમ હારી છે ને ગાડીઓ
કાકા, ગેરંટી મારી કમ્પ્લીટ ગાડી છે, તમે તાર ગાડીની કોઈ ચિંતા કરશો નહીં.
એવું નહીં, પછી તાર કાચીને ગમી જોવે ગાડી એમ.
કાકા, માર કાચીને તો ગમવાની જ છે.
એવું એમ?
હા, વ્હાઈટ.
કેવો કલર છે? વ્હાઈટ છે એમ ને?
ઓવે,
તો તો સારું મેચિંગ થાય બ્લેક એન્ડ વ્હાઈટ.
તમારા તો એકદમ મેચિંગ થાય કમ્પ્લીટ.
એવું?
ઓવે,
તો પછી તાર લાવી દો, કરો કંકુ ના.
આ તો હું ડાયરેક્ટ લાવતો તો પણ કીધું પૂછી લેવું.
એવું છે એમ?
હા હા, અરે બાવીસ હજાર છે.
બાવીસ તો લાવ તાર બે હજાર કાઢી લ્યું માંથી.
અરે કાકા, રાખો કી.
અરે પણ બાવીસ હજાર પૂરા શું કરવા છે?
કાકા, તમારા મગજ નહીં, એ ભૈર્યોની ભીડમાં છે. હું ગાડી લેવા જાઉં અને કદાચ તેના ઘરના આગા પાછું કરી કે ગાડી વીસ હજારમાં નહીં આલવી, નુકસાન પડે તો હજાર બે હજાર આલી અને ગાડી લાવતે ફાવે.
આ એ વાત સાચી છે.
અને કાકા, બીજાને ખબર પડશે નહીં તો તરત ને તરત ગાડી લઈ જાહે.
એવું?
ઓવે, લ્યો હેડો.
હાડો તાર લેતા આવા આપડે. હું આવું. અરે બરાબર તમારે આડું કરું.
હા હેડો.
તાર કાચીન ખેતરમાંથી ઘેર આવતા આવતા આપણે ગાડી લઈને આવતા હો.
હા ભૂમતા ગયા ચોકણ જતા આયા?
આવો હરીભાઈ, એટલે કચેરીમાં જો તો
હું એ ઈકણ જ જાઉં છું, થોડું કામ છે એટલે.
કેમ? ના ના, જતા હો જતા હો.
ભૂમતા કાકા થોડી વાત કરવી હતી તમને, ખોટું નહીં લાગે ને?
વળી શાની વાત લ્યા? એટલે એવી તો શું વાત છે લ્યા, મેં શું ગુનો કરી નાખ્યો છે?
અરે તમે કોઈ ગુનો કર્યો નહીં, પણ તમારા ઘરની વાત છે ને એટલે કહું છું હું,
એટલે શું વાત છે?
ખોટું ના લગાડતા.
હા કો કો.
જો ભૂમતા કાકા, આખા ગામમાં તમારું આટલું બધું નામ છે, બધા તમારું મૌન રાખે છે, તમે આખા ગામમાં બહાર પડતા છો, પણ મને લાગે છે કે તમારા ઘરે તમારું હેડતું નહીં.
હે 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 શું એટલે હરી તમે આનું કહેવા શું માંગો છો લ્યા?
એટલે હું ડોશીની વાત નહીં કરતો, હું તમારા છોકરાની વાત કરું છું.
અને તાણી છોકરાની શું વાત છે?
અરે ભૂમતા કાકા, એની હાલત જોઈ છે તમે?
કેમ?
અલ્યા ગોડા જેવો થઈને ફરતો હેડે છે, માથામાં બાલ જેવા કર્યા છે એને.
એ તો વાત સાચી છે હરીભાઈ, પણ હવે માનતો નહીં એટલે યાર શું કરું કહો?
અરે ના શું મોને, પેલા પ્રેમથી સમજાવવાનો, આમ પ્રેમથી ના સમજે તો હાથ ઉપાડવાનો.
એટલે બધું કર્યું યાર મેં, પણ હવે છે ને એનો એનું જ પકડી રાખે છે કે મારે મોટા બાલ જોવી એટલે જોવી, હું કપાવાનો નહીં.
તો ભૂમતા કાકા ચોક નોકરી મેલજો એને.
નોકરી યાર રહેવાની યાર કોઈ લેતું જ નહીં, શું કરવાનું કહો? તાણી
ખરેખર તમારા છોકરાને લીધે તમારું નામ બદનામ થાય. કાલ ઉઠીને તમારું કેવું કોઈ નહીં માને. લ્યા પબ્લિક શું કહે ખબર છે?
હે
કે ભૂમતા કાકા પેલા ઘેર કો ઘેર સમજાવો પછી અમને કહેજો.
વાત સાચી છે. એના માથાના બાલના લીધે એરો છે ને થોડોક અસ્થિર મગજનો લાગે છે.
ભૂમતા કાકા ઊંચો હોય ને તો ટાઈટ કરી નાખો તમે તાર.
હે ના ના, એ વાત સાચી, કદાચ છે ઊંઘે ને હવે તો એવું જ કરું, અપકો મારી દઉં.
હા, તમને જો મારવા આવવાનો છે એ રહ્યો.
એ તો તોથી આવે તો ના આવે. એટલે આખા ગામમાં કોઈ આવતું નહીં, ગમે એવા આજે છે ને ભમાયા વગર મિલતો નહીં.
એ તો ભૂમતા કાકા તમે વડીલ છો ને તમારું બધા મૌન રાખી છે તેમાં.
મોન નહીં એટલી હક છે આપણી. હરી સમજ્યા તમે?
ઓવે ઓવે ઓવે,
હરી જતા હો કચેરીમાં જો.
હેડો આબુ એ તો સારું.
ના ના હો.
કેવી લાજી કો?
કમ્પ્લીટ કમ્પ્લીટ કમ્પ્લીટ
ટકાટક છે ને?
અરે ફરક શાંતિરાજ, ગાડી તો કમ્પ્લીટ છે, પણ આ અવાજ આવા કીચડું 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 કે શાનો આવે છે?
હા. હમ અરે અવાજ તો પટ્ટાનો જ આવે છે, બહી ત્રણ રૂપિયા ખર્ચો છે મોય.
એવું છે એમ?
ઓય
કાકા, કમ્પ્લીટ છે ગાડી.
અરે ભત્રીજા પૂછવું પડે.
અરે આ તો ગાડી હું વેકુય ના, પણ હું ખર્ચામાં આવી ગયો છું, તમને નહીં ખબર? મારે ઇમરજન્સી પૈસા જોવે છે અને આજ પૈસા નહીં ભરું ને તો મારે આખો પલોટ જાહે.
ના ના, વાત સાચી છે, બરાબર છે. આવવાનું એન્જિન ચોથી ખુલે? આ જોવું હોય તો અંદર આમ. અરે પાઇપો વાઇપો જોવું પડે કોક. હવે તાણ
ચાલવામાં કમ્પ્લીટ છે તો ભાઈ એન્જિનમાં બહુ ખરાબી હશે.
અરે ભત્રીજા, તને ના ખબર પડે, જોવું પડે, આ તો વસ્તુ છે ભલા આદમી. લ્યો, આ ખોલતા શીખવું કે નહીં? હા, હમ ખુલશે.
નહીં, એવું નહીં, એ આપીને ઓમ કરવાની.
લ્યો, નહીં કમ્પ્લીટ, આ બેટરી નવી છે.
બરોબર બરોબર છે. આ ઓઇલ બહુ જમેલું છે પણ ચાલે ને.
હવે સાચું કહું, વીસ હજારમાં તો શોરૂમમાં છૂટે એવી ગાડી ના આવે.
હા, ના ના, વાત સાચી છે પણ
કાકા, નવી ગાડી હોય ને તો એન્જિનમાં ઓઇલ તો હોય જ.
હમ
વાહ વાહ, મને ખબર પડે છે.
કશું ખબર પડતી નહીં. તમે ચો ગાડીઓ ચલાવી જ છે?
આ જો, અરે કાગળિયા.
એ શું છે? કાગળિયા છે એમ?
હમ
બધું કમ્પ્લીટ જ છે, જોયેલા અમે.
એટલે હું શું કહું છું ભાઈ, કોઈ મેમો બેમો કે કોઈ ચડેલું તો નહીં સરકારી?
હમ
તો
કશું તમે તાર જોવરાઈ લેવું હોય તો જોવરાઈ લ્યો.
પૂછ્યું ખાલી એમ કે પૂછ્યું, પછી મહેમાન નીકળી.
કાકા, ઘણું પૂછપૂછ કરશો નહીં તો પેલો હમણાં ગાડી લઈ રહે, હમણાં કે નહીં હાલવી.
અરે ભત્રીજા,
ઓવે ભીડમાં છે કાકા, એને પલોટ લેવાનો છે, પૈસા ખૂટી છે હાલ.
હાર તો મારી વાતો પર આપણે છે ને હાલ ગાડી નહીં લેવી.
હા, ચમ?
પેલા દિલાને બોલાવો, દિલા જોડે ઓટો મરાઈ ગયા ગાડી. કોઈ એન્જિનમાં ફોલ્ટ હોય તો.
એટલે મેં ઓટો નહીં માર્યો?
અરે તે ઓટો માર્યો છે, તને ખબર ના પડે, તે ઢોરાય નહીં ચારે હમીરી.
મારી વાત સાંભળો, દિલો આવશે ને તો ગાડી લેવાની ના પાડશે અને ચીડથી પછી લઈ જાહે. ઉવે હા હા, આ ગાડી પચાસ હજાર માં જાય એવી છે.
એવું છે એમ? હાર હડો, તમને ગમે એમ કરો.
વાપર્યું રકડા, આપણે વી નક્કી કર્યા હતા, હવે સમજીને લેવા હોય તો લઈ રહે એમ.
હમ કશું હું સમજી નહીં લેવું. પચાસ હજારમાં ગાડી તો મગાણી છે
અરે એટલે ભાઈ,
બરોબર, પણ મારે બે દાડા ચાલે એવું નહીં એટલે આલું છું.
સારું સારું,
અરે એ બધી વાત સાચી પણ
પટી ગયું કાકા, પટી ગયું. વીસ હજાર નક્કી કરેલા જ હતા.
અરે એ તો હજાર ઓછા લે.
ના, કશું નહીં લેવું, એક રૂપિયો ઓછો નહીં લેવું.
અરે પણ મારી તો શરમ રાખો.
આ વીસ પૂરા હો.
અને ઓભળો મારી વાત કે ઓયથી ઝોપા બહાર નીકળે ને એટલે મારી જવાબદારી નહીં હો.
ચોપા બાર
ઓય સાધન નું કામ છે, તમે પેલા થઈને ચોક અડાડો તો
કાકા, શોરૂમ માંથી ગાડી લઈને નીકળ્યા નહીં તો પછી શોરૂમ ની જવાબદારી ના આવે.
પણ આપણે બાર નીકળ્યા પહેલા વતાવ્યું હોત તો પેલા દિલાલ લાઈન.
કોઈ નહીં બતાવી.
તો તમને વિશ્વાસ ના હોય ને તો
હારું હડો,
ના ના ના, લેવાની જ છે અમારે, કોઈ નહીં બતાવી, એમાં ગમી જ છે ગાડી.
વતાઈ જો.
હારું હડો, ફાઇનલ ફાઇનલ.
ફાઈનલ ને?
આવો,
સારું હાલો.
બે હજાર અગિયાર છે. અસલ
કાકા, તમે બેહી જાજો હાલ, બેહી દો.
પેલા ફૂલ હાર ને પેડા ને હીરું લેવું પડશે ઘેર.
હા હા, એ તો બધું લાવે, તમે હાલ બેહી દો ને.
કાકા, કેવો લાગુ છું?
હા,
એકદમ રાક્ષસ જો.
મેં વખોણ કરવાનું કીધું તું.
એટલે વખણ કરે એવું તારામાં કોઈ જ નહીં, બધી રીતે કમ્પ્લીટ છે, પણ આ રે બાલ રહ્યા ની બધું બગાડે છે. અલ્યા હવે તો ગોમમાં મારે નેસું તાચીને હેડવું પડે છે. મને કેવું કીધી ખબર છે, તમારો લાલ કે બાલ વધારે છે ને તે કે હાવ પાગલ જેવો લાગે છે. તારે બાલ હારે કપાવાના છે કે નહીં? હે,
કાકા પણ હજી હાલ થોડા કપાવવાના છે, કોઈ
એટલે કેમ નહીં કપાવાના? એટલે અલ્યા મારી આબરૂ જાય છે, હું તોય બેઠાનો રહેતો નહીં.
સ્ટેટ કરાવવાના છે. અરે કાકા, સ્ટેટ કરાવે ને એટલે જબ્બર લાગ્યો ખરેખર.
જબ્બર લાગી એમ?
ઓવે,
એટલે પહેલા તો તું મને એમ કહે છે કે તું જેટલાય દાડેથી ટેટ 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 કરી હતી, તો આ ટેટ એટલે શું કહેવાય?
સ્ટેટમાં કાકા કેવું હોય ખબર છે કે બાલ હાલ વકડ્યા છે ને, સ્ટ્રેટનિંગ કરાવે ને એટલે બાલ એકદમ સીધા થઈ જાય.
હે, સીધા દોયડા જેવા થઈ ગયો એમ?
ઓવે,
તો તો પછી મારું બેટું જબ્બર લાગે.
આખું લુક બદલાઈ જાય કાકા.
આખું લુક આખું છે ને રૂપ બદલાઈ જાય તારું.
હા હા,
હાલ છે ને એના કરતા ભયંકર થઈ જાય. હા, બાલ આના કપાવાના જ નહીં લે.
ના કાકા, હાલ નહીં કપાવા.
અલ્યા પેલો હરી મને તારામાં સંભળાઈ ગયો કે તમારું ઘેર કોઈ હેડતું નહીં. હા,
આ તો કાકા તમે નતા કઈ ગયા હતા હરીભાઈ કે તમારું ઘેર કોઈ હેરતું નહીં?
મારે એવું ના કહેવાય, મારી ખોમી એરો કાઢતો હોય ને એટલે હોમાં હમું મારે ના પડાય. અને પછી તને ખબર છે કે તારા બાનું મગજ કેવું છે ને કેવું નહીં. આજે ગમે એવાને ગામમાં ભમાયા વગર મિલતો નહીં, પણ તારા લીધે થઈને મારે નેસું તાકવું પડે છે. આ બાલ કપાવાના કે નહીં?
ના કાકા, હાલ મેળ નહીં પડે.
એવું એમ?
ઓવે,
તો પછી બટી લાલ ઊંઘશો તો ખરી ને તમે?
હા, ઓવે
તો બસ તાણી કાતર ફેરવી નાખો, આખી તાલ કરી નાખો તો જાય તું કે હેડ.
કાકા, આવું ના હોય. ત્રણ મહિનેથી બાલ વધારું છું હું, તાણી આટલે પહોંચ્યા છે નેટ.
એ તો હું ઠેઠ તળિયે પકડી ગયો. હં, કેટલા દાડે બકાવો બટી લાલ તમે?
સારું હેડો, હું બાલ કપાઈ ગયું, પણ મારી એક શરત છે, બાઈક લઈ આલો મને.
શું? ઓ બાઈક લાવવું છે એમ?
ઓવે, મને તકલીફ પડે બજાર જવામાં.
ના ના, સાચી વાત છે. તારે તો પગે આવી રહ્યા છે, તારું તો શરીરે પટી ગયું છે. હેડી હેડી ને કોઈ
એવું નહીં કાકા, ગોમમાં બધા જોડે બાઈક છે, મારી એકલા જોડે જ નહીં. મારે બીજન બાઈકમાં કેટલા દાડા ફરવાનું?
એટલે વાભળ, તું મારી વાત વાભળી લે. નહીં બાઈકે આવે કે કશું નહીં આવે, તારે અરે બાલ કપાવા પડશે. ના કે હું છે ને આ તને કીધું એ કર્યું, તું ઊંઝો હશે ને એટલે કાતર મારી દેવું.
મારે ઊંઘવું જ નહીં.
એવું તો પછી મને આવડે છે.
ઓવે, ચોવીસ કલાક જાજી રહ્યો.
એટલે ગોમમાં ગમે એવાને ભમાવતે આવડતું હોય તો તારા બાલ કાપતે ના આવડે મને? હે
પણ કાકા, ચમ તમે ખાઈ પીને ચડે પડ્યા મને ક્યાં?
તું મારા ઉપર હાથ ઉપાડવાનો ને શું કર્યું કે
અલ્યા પણ જબ ખોકી
પગ નેસેથી જમીન ખસી.
ચો ખસી છે કાકા?
અલ્યા કીધું એટલે પગ નેસેથી જમીન ખસી ગઈ, પછી ગઈ વાત આવ.
એ તો કાકા ભાઈ બંને બોલી બોલીને ટેવાઈ ગયો છું ને.
તું તું જા હેડ, જા જા, આવે છે ને ઘેર ના આવતો હેડ, ના કર ઉપર.
અરે પણ કાકા, ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ, હું તો મસ્તી કરતો હતો ખાલી.
મસ્તી નહીં, બાલ કપાવાના કે નહીં?
બાલ તો કાકા કપાયો. એક વાત કહું, શાક મસ્ત બનાવ્યું છે બટાકાનું, અને થોડું શીખવું છે ખાલી.
હે શની
અને આ મેઠું નાખજો મોય હો.
હગાવાલે ને બના કોઠામાંથી બટાકા મગાવ્યા છે ને તારનો તો મને બટાકા ખબર આવે છે.
પણ કાકા પૈસા તો જાજા હોય છે.
એ જવા દે, શાક ગમે બનાવ્યું હોય, મરસું રોટલો ખાઈ રહ્યો બરાબર, પણ મને મારી ઇજ્જત વાલી છે.
હા
મને ગામમાં કોઈ એમ ના કહી જાવું તો હોય કે તમારો લાલ આમ ને તેમ.
હા તો કાકા મને મારી ઇજ્જત વાલી છે. મારા ભાઈબંધે મને કીધું તું કે લાલ તે બાલ વધાર્યા છે ને તો હવે સીધા કરીને બતાવજે, એટલે હું સીધા કરીને જ બતાવ્યો.
એવું એમ તો તો હું તને હવે જીતો કરીને બતાવ્યો.
ઓવે.
હા, તો કઈ જાય કે
અરે પણ કાકા એકદમ સીધા થવા તો જબ્બર લાગ્યો ખરેખર.
એવું કોઈ વાંધો નહીં તાણી.
ઓવે તમે જ વખણશો.
હાલ તો કન જાય છે.
હાલ તો બસ ગમો ખાલી
આ તો હું છે ને કાતર અડાઈને રાખું છું. જાય આય
ઘેરે જ આપવું નહીં.
ઘેર આપું નહીં, બાલ કપાઈ જાય છે, નકર તારા બાલ હું નહીં રાખું માથાના. હા.
જોજો પેલો બંબ આવે ભત્રીજા.
કાકા કશું ના થાય.
અરે પણ જોવું પડે, હાથવે હાથવે.
માર કાચી આજ તો રાજી રાજી થઈ જાય, પણ માર કાચીને આટલા પૈસા નહીં કહેવાના હો.
ઓવે ઓવે પેલો ભાઈ જાય હાથવે.
કાકા ડ્રાઈવર શું એમ તો.
અરે ભત્રીજા ડ્રાઈવર છે, પણ મેં તારું ડ્રાઈવરિંગ જોયું નહીં. બસ બોરે સોફેર જોઈન.
હમ બધી બાજુ ના જોવાનું હોય, આ સાઈડ જ જોવાનું હોય. સાધન આ સાઈડ આવે છે.
અરે જાધા ને સાઈડ થી આવે છે, પણ કોઈ બાઈક વાળો અસુબાનો આવીને આપણો આબક છે તો
કાકા રોંગ સાઈડમાં કોઈ ના આવે. હું બીવો તમે એ આવરી તો પછી તમે ડ્રાઈવર બની રહ્યા.
મારા ડ્રાઈવર નહીં બનવું તું છે એટલું ઘણું થઈ ગયું.
તો પછી તમે તમારે હારી જાહો, એકણ મને લઈ જાહો.
એ તો શીખી જા હળવે હળવે. ભત્રીજા આવી રીતના ગાડી લઈને નીકળે ને એટલે ચારે દિશાએ જોઈને હેડવું. કોઈ દાડો ડાયરેક્ટ આપણી ઊંચારી ના જતું રહેવું.
કાકા ચારે દિશામાં જોવો ને તો ગમે તે દિશામાંથી આવી પછી ચિયો ભમ્મ લઈને આવે. ઓવે
હમ આમાં કા ટ્રેક્ટર આવે છે.
ખબર છે, પણ હું નહીં તાચી રહ્યો.
અરે પણ કેવું પડે, મેં ભાડ્યું એટલે કઉ છું.
આ તો હજુ હાઈવે છે, તમે સિટીમાં લઈ જાવ તો તમે કંટાળો લવરાવો.
અરે કંટાળો નહીં, કીધે જવું વળી ચમ. જવા દે હવે જલ્દી. કાયો કા ખેંચી લે, પેલો ટર્બા વાળો આવે છે.
હમ
ભત્રીજા પહેલું જ છે ને મારા હારા જ આવું છે, સ્પેશિયલ જ આવું છે.
હા
શું થયું? શું થયું?
કાકા કલે છૂટી જી જલ્દી, તમે શાંતિ રાખો કે
હમ કે હું ડ્રાઈવર છું.
એ તો થાય બનતો
ચાલુ કર. હું થાય છે લ્યા?
થઈ જી ચાલુ.
જવા દે જવા દે.
કાકા ગાડી એકદમ ફોરી છે હું,
હા તે ફોરી જ પૈસા ફોરા છે એટલે.
પગ આગો રાખો કે ઘેડ નહીં પડતો.
હા લ્યા ભાઈ જવા દે, કાયો કા જવા દે.
હાથવેન હાથવેન,
હમ
શાંતિ શાંતિ એક દોન ના ઘેર પહોંચી જાવ ભત્રીજા. મેં વાત સાંભળેલી છે કે નવું સાધન લાવો ને એટલે એકી માર્ગો હરખમાં ના આવી જવું.
કાકા પણ આ ચો નવું છે, આપણે તો સેકન્ડમાં લાયા છે.
એટલે તાર કાકાને કોઈ ગાડીની ફેક્ટરી નથી. ઓવે મારા માટે તો નવું જ છે. વાત કરો છે તે.
ખરેખર કાકા તમને શું કેવું મારે?
શાંતિથી હો, શાંતિથી. હું કરે છે લ્યા, ચમા ઘૂઘરા ખખડાવે છે.
ઉભા રહો કાકા, બંધ થઈ ગઈ.
હમ એટલે તું ડ્રાઈવર છે નો? ડ્રાઈવર સે લાયસન્સ?
ડ્રાઈવર જ શું
હા, સે લાયસન્સ?
લાયસન્સ ઘટાવવું હોય નહીં તો ડ્રાઈવર ની કોઈ જરૂર નહીં, બધું નીકળે છે હોય એટલે લાયસન્સ વાળા બધા ડ્રાઈવરો ના હોય.
હારું હેડ, હવે સુખ શાંતિ મને ઘેર પહોંચાડજે એક દોન નો. ચાલુ કર. હું થાય છે લેવાના? ચમ આમ કરે ભત્રીજા? હમ ચાલુ કર. એટલે ચાલુ કર કે ઓમ
શેલ નહીં વાગતો પૂરો
એવું થાય છે એમ?
હોય, ઉતારજો ભોય,
હમ એટલે ભવતરીને શું કરવાનું? હા,
કંટાળો લવરાવો છો હોય.
થઈ જાય થઈ જાય થઈ જાય, જવા દે. તાર કાચી વાત જોઈ રહી છે.
ઉભા રહો પણ
હમ શું થાય છે ઓ?
તમે ઘડી વાર શાંતિ રાખો કી.
હમ શાંતિ રાખવા ગાડી લાયા છે. ચાલુ કર તું, ચાલુ કર, તાપે બાળી નાખ્યા. આ ખટ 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 ખટ.
થઈ થઈ
હા, ઉપડી ઉપડી. ભત્રીજા ગાડી ચાલુ કર.
કાકા,
શું થયું?
હાલ હમણાં ચાલુ તરત ઉભા રહો.
શું કરે છે? તને ખાવાની ખબર ના પડતો જો તો ખોલી લે. એ શું આવે?
હા
એ શું આવે?
જોઉં છું બેટરી ના શેડા તો નહીં હલી ગયા ને?
હા,
બેટરી ના શેડા જોઉં છું.
કાર્બન તો નહીં થઈ ગયું ને? લે હોય
પકડજો આર્યું, વાંચી દો.
એક કામ કર કે એક પથરો લઈ જ રહ્યા કે આપણા અંગાય પથરો પથરો
હા અરે નહીં રાખવો પથરો, તમે બેહી જો ને હાલ તરત ચાલુ.
એવું કરો, હડો ચાલુ કરો.
ઓય
ગામનો કોક ભાળશે ને તો આબરૂ જાહે લે કે નવી ગાડી લાયા છે. હવે શું થયું? થઈ જાય થઈ જાય.
નતો કેતો કે બેટરી નો ફોલ્ટ છે.
હોય તો કાર્બન થાય ને એટલે થાય.
તાણી
જવા દે જવા દે, કાવ કા ઘર.
શું થયું વળી હવે?
મને થાય છે શું
મને શાના નખરા છે ભત્રીજા? અરે હા,
કાકા, નખરા નહીં, ઓવરફ્લો થઈ ગઈ ગાડી.
ચમ વળી ઓવરફ્લો? હજી તો આપણે કોઈ ખવડાવ્યું જ નહીં ઓને.
એટલે ઓવરફ્લો થઈ ગઈ એમ કહું છું. ગાડી પડી રહી હોય ને એના ઘેર, રકીડા ઘેર, એના કારણે.
હા, એટલે શું કરવાનું હવે?
એટલે ધક્કો મારો પછી બંધ નહીં પડે.
ધક્કો હું મારું?
હોવે હોવે, તરત ચાલુ થઈ જાય.
ભત્રીજા, ગાડી ધક્કો મારવા માટે નહીં લાયા, વાત કરે છે તે.
અરે કાકા, અમુક ટાઈમ એવો હોય તો ધક્કો મારવો પડે, પછી બંધ નહીં પડે. ઓવરફ્લો થઈ છે, બીજું કોઈ નહીં થયું.
ગોમનો કોક પૂછશે મને કે ગાડી તમે લાયા તો હું શું જવાબ આલ્યો?
હોય કે અમી લાય, એમાં શું જવાબ આલવાનો?
આબરૂની પથારી ફેવરી નાખશે, ગાડી લઈને આવ્યો છે તે. એકલાથી ધક્કો ના વાગે, પેલી વખત ભાવ ઉતર તું એ
તો પછી વેકણ ચાલુ કોણ કરશે?
ઉપાધિ કરી છે.
ધક્કો મારો થઈ જાય ખાલી, આ ઈશારો જોવે, ઈશારો જ.
લે ઉપડી લે, કરકી ચાલુ કરકી
પણ કાકા હેડે તો ચાલુ કરું કે તમે ધક્કો જ નહીં મારી કહેતા?
લે. હા, શું કે છે?
ઓવરફ્લો નહીં થઈ.
તા શું થયું છે? શું થયું કે છે?
ખોલજો હાર્યું, ખોલજો.
હા, એ બધું મને નહીં આવડતું, આવીને ખોલતા રાતે. એ હું જોવે છે?
અડધું તો ગળાની શોખન તમે કોઈ હુજવા દેતા નહીં.
અલ્યા પણ આ તો ડ્રાઈવર સાઈડ નહીં, કંડક્ટર સાઈડ છે, એ કોઈ ના આવે. અલ્યા હાય હાય, અરે દરવાજા ખોલી ખોલી હું ચેક કરે છે?
વાહ રોકી.
એન્જિન ને દરવાજા ને કોઈ કનેક્શન ના હોય ભત્રીજા.
હમ
શું થયું એ? શું થયું છે આને? કઈ ખબર પડી?
વાહ રોકી.
એ બધું જોન તો ખોલે ને બગાડે બગાડે ગાડી બગાડે લે તું.
ને બગાડો, શાંતિ રાખો કે આમ હુજવા દો મને કોક.
જિંદગીમાં સાયકલ હારી હાચી નહીં અને અત્યારે ઢૂંચા છે ગાડી ખોલવા. એ શું છે?
પિન છે.
એટલે પિનને ચાલુ થવાના હું કનેક્શન હોય ભત્રીજા?
બધા કનેક્શન હોય.
હવે કનેક્શન તો સાઈડમાં રમતા કે તાકજે તું, આમ તાકજે, આમ તાકજે, તો મને તારા ઉપર સડા છે. એક વાત કહું, આ ગાડી આખી ફેલ છે.
હવે તમે તો ચો ફોરમેન બીજા છો, તમને ખબર પડી જી.
મેં એકણ કીધું તું કે ભત્રીજા આપણે દિલા ફોરમેન ને બોલે ને ગાડી વતાઈ દો, તો નતો માનતો.
કાકા એવું નહીં, આમો છે ને આ રીંગમ થોડો કાર્બન હોય ને તો એ શેલ ના વાગે.
હા એવું છે એમ?
હા હા.
આ એ બધું સાફ કરીને છેલ વગાડજે, હેડજે, ચાલુ કરજે ગાડી, ચાલુ કરજે તું ગાડી ચાલુ કરે, હું વાખું જા હેડ. એટલે હમણાં છે, એટલે એ તો જાય છે.
અરે શેલ મારું છું.
અરે સેલ પણ હળવો બેસીને શું કરવા? ઓમ હેડ, ગાડી ચાલુ કર તો. વસ્તી જોવા સડી, વસ્તી જોવા સડી, ઓમ ખબર પડે છે કે નહીં? ચાલુ કર ગાડી, ચાલુ કર. હા થઈ થઈ, ઓને ઘર ભેગી કર ને કે દિલાન ગેરેજ ભેગી કર.
હા
એક દોનની દિલાના ગેરેજે લઈ જઈને આ ગાડી વતાઈ જોવા આપણે.
કાકા કમ્પ્લીટ જ છે.
ભત્રીજા એન્જિન વતાવવું પડે, હેરાન કરશે ન કે મારું મન તું.
એવું નહીં કાકા, રકીડા ઘેર પડી રહી નહીં એટલે આપણે ફેવર છે રાઉસ થાય ને એટલે કમ્પ્લીટ થઈ જાય.
હા હા બગડી હોય ને તોય પડી રે ગાડી તો. એટલે મારું મન ને ડાયરેક્ટ દિલાની ગેરેજે જવા દે, ઘેર નહીં જવું હાલ.
કાકા આ દો એક જ મિનિટ બંધ થતી હતી ને, આ દો ખાલી
શું થયું આ? શું થયું આ? માનતું નહીં, માનતું નહીં, માનતું નહીં. જાવ છે કે દિલાન ગેરેજે?
લઈ રહું છું, શાંતિ રાખો કે
જવા દઈએ, ચાલુ કર. કોઈ વાતે માનવાનું જ નહીં, બસ કર ચાલુ. કંટાળો, વસ્તી કેટલી જોવે છે હમણાં. અલે ચાલુ કર કે ચાલુ કર કે ઓમ વર્તી કર, વર્તી કર, વાને ઘર નહીં બતાવું હાલ. ઓમ રહીને વાળી દે.
દવા જાઉં છું અહીંથી.
એટલે બોલે ને કે તું બોલે ને કે તાર મો.
તમારું મૂડ નતું ને એટલે બધું થયું છે.
એટલે હું તો પૂરા હરખ થી આવ્યો તો એ ગાડું લેવા.
હા, મારું પોંથો પાટણ, હા.